Hello friends, cooking recipesમાં તમારું સ્વાગત છે. આજે અમારી ચેનલમાં તમે નવા આવ્યા હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો આજે આપણે ગુજરાતની પ્રખ્યાત એવી લીલવા કચોરી આપણે બનાવીશું. તો અહીંયા કચોરી બનાવવા માટે મેં અહીંયા તુવેર એક કપ લીધી છે, આદુ, મરચાં તેમજ તીખાશ માટે લીંબુ લીધું છે અડધું, અને કાજુ ત્રણથી ચાર કાજુ છે તેને ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે, ગરમ મસાલો અને એક ચમચી જેવા મેં અહીંયા તલ લીધા છે. તો આ મિક્સર જારમાં આપણે અધકચરી વાટીશું, ચાલુ બંધ ચાલુ બંધ એ રીતે આપણે કરીશું, કેમ કે આપણે એકદમ પલ્સ નથી કરવાનું, એટલે આપણે મિક્સર જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીશું. તો હવે આપણે આ રીતે પલ્સ કરી લેશું. તમે જોઈ શકો છો આપણું પલ્સ થઈને રેડી થઈ ગયું છે. તો આ રીતનું આપણે દરદરી કરવાની છે, એકદમ પાવડર નથી કરવાનો, બારીક જેવો. તો હવે આપણી તુવેર છે તે પણ સરસ એવી પલ્સ થઈ ગઈ છે. અહીંયા આપણે લોટ બાંધવા માટે તેનું કોટિંગ કરવા માટે આપણે એક કપ અહીંયા મેંદાનો લોટ લીધો છે અને આ મેંદાના લોટમાંથી આપણે દસ પંદર જેટલી આપણી કચોરી બનશે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. અને અહીંયા આપણે એક થોડા એક ચપટી જેટલા આપણે અજમા એડ કરીશું, તેથી ટેસ્ટ સારો આવે છે. અને આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરીશું, જો તમે ક્યારે ન એડ કરતા હોય તો કરજો તમે. જો લીંબુ નાખવાથી આપણે એક અડધું લીંબુ નાખવાથી આપણું જે કચોરી છે એકદમ કડક અને ક્રિસ્પી બને છે અને એકદમ ટેસ્ટ પણ સારો આવે છે. તો તમે ટ્રાય કરજો. અને આપણે લોટ માટે થોડુંક એક ચમચી જેવું આપણે મોણ આપીશું, કેમ કે આપણો લોટ છે એક કપ જ છે, એટલે આપણે એક ચમચી જેટલું આપણે તેલ નાખી અને હાથમાં આ રીતે મસળી લઈશું. અહીંયા તમારે મોણ આપીને આ કચોરી બનાવશો લીલવા કચોરી તો એકદમ સરસ એવી બને છે અને ક્રિસ્પી બને છે. અને તમે સોસ સાથે પણ આ સર્વ કરી શકો, એટલી ટેસ્ટી બને છે. તમે જોઈ શકો છો મુઠ્ઠીમાં આવે એ રીતનો આપણે લોટ બાંધીશું એટલે આપણી કચોરી છે એ ક્રિસ્પી બનશે. અને લોટ છે એ તમારે પૂરી કરતાં પણ આપણે ટાઈટ એટલે કડક રાખવાનો છે, તો આપણી કચોરી છે એકદમ ક્રિસ્પી બનશે. લોટ આપણે વજન દઈ અને આપણે પૂરી બનાવીએ એટલો આપણે કડક રાખીશું, પૂરી કરતાં વધારે કડક રાખવાનો છે, તો તમારી કચોરી એકદમ સરસ એવી બનશે. તમે જોઈ શકો છો મારો લોટ કેટલો બધો કડક હાર્ડ છે.
તો હવે આપણે લોટ બાંધવામાં થોડીક એવી વાર લાગશે, કેમ કે લોટ આપણે ટાઈટ રાખવાનો છે. અને આ રીતે આપણે દસ મિનિટ જેવું આપણે એને રેસ્ટ થવા દેશું એટલે લોટ છે એકદમ સરસ એવો મોણ આવી જશે. ત્યાં સુધી આપણે મસાલા કરી લઈશું. તો અહીંયા મેં એક નોનસ્ટિકની પેન લીધી છે, એમાં એક ચમચી જેવું આપણે તેલ એડ કર્યું છે. આમાં બહુ તેલની કોઈ જરૂર પડતી નથી. અને એક ચમચી જેવું મેં અહીંયા જીરું આખું છે એ એડ કર્યું છે વઘાર માટે. આપણા જે જીરું ફૂટી જાય એટલે આપણે એમાં એક ચમચી જેવા આપણે તલ એડ કરીશું. તલ નાખવાથી આ લીલવા કચોરીમાં એકદમ સરસ એવો ટેસ્ટ આવે છે. તેલ તલ છે તે ફૂટશે એટલે આપણે એને ઢાંકણું બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું તલ બધા ફૂટી અને ઉડી ગયા છે. તો હવે આપણે એમાં હિંગ થોડીક એવી એડ કરીશું અને આ બધા મસાલા છે તેને એડ કરી દઈશું. આ રેસીપી ખૂબ જ સરસ છે અને તમે ક્યારેય ન ટ્રાય કરી હોય તો તમે ટ્રાય કરજો આ કચોરી બનાવવાનું. આપણે સુરતની આ કચોરી પ્રખ્યાત છે અને ગુજરાતનું ફેમસ ફરસાણ છે. તો તમે જોઈ શકો છો આપણી જે આ કચોરી છે, જે મસાલો છે એને ચારથી પાંચ મિનિટ જેવું આપણે એકદમ ટુ મીડિયમ ટુ ગ્લેસની ફ્લેમ છે એ ધીમી રાખીશું અને એને થવા દેશું. તો હવે આપણે થોડાક એવા મસાલા ઉપરથી એડ કરીશું. તો મેં એક ચોથાઈ સ્પૂન જેટલી મેં અહીંયા હળદર પાવડર એડ કર્યું છે. કાજુ બદામના ટુકડા ઝીણા ઝીણા સમારેલા છે તે એડ કર્યા છે અને ઉપરથી મેં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલી મેં અહીંયા ખાંડ એડ કરી છે. ખાંડને આપણે બેલેન્સ કરવા માટે આપણે થોડુંક એવું લીંબુ એડ કરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો તમે જોઈ શકો છો આપણે ખાંડ એડ કરી છે એટલે આપણે લીંબુ એડ કરીશું, એને બેલેન્સ થઈ જાય. ખાટું, મીઠું અને ગળું બધું મિક્સ કરીશું. તો આ રીતે તમે કચોરી બનાવશો તો બહુ જ ટેસ્ટી બને છે અને પહેલી વાર બનાવતા હોય તો પણ આ રીતે બનાવજો. અને એક કપમાંથી આપણે આટલી પંદરક જેટલી આપણી કચોરી બનીને રેડી થશે. તમે જોઈ શકો છો આ ત્રણથી ચાર જણા સર્વ કરી શકે એટલે આપણી કચોરી બનશે. તો આ લીલવા કચોરી શિયાળામાં જ બને છે, કેમ કે શિયાળામાં માર્કેટમાં તુવેર એક સારી એવી આવે છે અને દાણા પણ સારા હોય છે અને અત્યારે જ આપણે તુવેર મળે છે. તો તમે ન બનાવી તો ટ્રાય કરજો. તમે જોઈ શકો છો આપણો મસાલો એકદમ સરસ એવો બની અને રેડી થઈ ગયો છે. તો એને આપણે નીચે ઉતારી લઈશું.
હવે આપણો લોટ પણ એકદમ સરસ એવો બંધાઈ ગયો છે અને મોણ પણ આવી ગયું છે. તો હવે આપણે એના નાના નાના આવી રીતે પૂરી બનાવી લેશું અને પછી આપણે એમાં કોટિંગ કરવા મસાલો અંદર એડ કરી અને ઉપરથી આપણે મેંદાના લોટનું કવર કરીશું. અહીંયા આપણે પૂરી જ ભણતા હોય એવી પૂરી એકદમ પાતળી નથી કરવાની, આપણે થોડીક એવી જાડી એવી રાખીશું, બહુ એકદમ પતલી નહીં ને બહુ જાડી નહીં, એવી મીડિયમ સાઇઝની આપણે રાખીશું. હવે તમે જોઈ શકો છો આ રીતે હાથમાં આપણે પૂરી લઈ લેવાની છે અને ચમચીની મદદથી આપણે એમાં આ રીતે ગોળ એકદમ કરી અને આ રીતે આપણે કોટિંગ કરવાનું છે મેંદાની પૂરીથી. તમે જોઈ શકો છો આ રીતે પણ તમે કરી શકો છો. બે રીત હું તમને બતાવીશ. હવે આ રીતે આપણે પોટલી વાળી લેવાની છે અને ઉપરનો ભાગ છે તેને આપણે કાઢી લઈશું, કેમ કે વધારાનો ભાગ હોય એ બહુ કાઢી લેવાનો છે. અને આ રીતે આપણે એકદમ પેક થઈ જાય એ રીતે આપણે કરીશું અને પછી ઉપરથી આ રીતે ગોળ ગોળ કરવાની છે. એવી રીતે આપણે તમને બીજી પણ બતાવું છું. અહીંયા તમે મેંદાના લોટની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ એડ કરી શકો છો અને એમાં બેથી ત્રણ ચમચી જેવી સૂજી પણ એડ કરી અને લોટમાં લોટનું કવર કરી શકો છો આ કચોરીનું. તો અહીંયા મેં મેંદાનો યુઝ કર્યો છે. હવે આ રીતે આપણે બીજી બીજી રીતે આપણે કોટિંગ કરીશું. હવે તમે જોઈ શકો નીચે પાટલી ઉપર રાખીને પણ આપણે કોટિંગ કરી શકીએ છીએ. તો આ રીતે તમે કોટિંગ કરશો, જેને ફાવતું ન હોય તો પાટલી ઉપર આ રીતે મસાલો મૂકી અને કોટિંગ કરવાનું છે અને નીચેથી આ ઉપરથી ભાગ છે એ કાઢી લેવાનો અને ગોળ ગોળ એકદમ હાથથી મસળી લેવાનું છે. હળવા હાથે, બહુ વજન આપવાનું નથી, કેમ કે આપણો મસાલો છે એ વજન આપશું તો બહાર નીકળી જશે. તો તમે જોઈ શકો છો આપણી કચોરી એકદમ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે, બધી વણાઈ ગઈ છે. અને તેલ એકદમ મીડિયમ ટુ સ્લો રાખીશું અને હળવું એવું તેલ આપણે ગરમ થવા દેવાનું છે. અને કચોરીને આપણે થોડીક વાર સુધી અટકવાની અડવાની જ નથી, કેમ કે જે જ્યાં સુધી કચોરી આપણી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે નહીં એને ફેરવશું ચમચો. તો તમે જોઈ શકો છો એકદમ house medium slow to gas રાખીશું અને એકદમ અંદરથી બહારથી ક્રિસ્પી બને એવી આપણે કચોરી બનાવીશું.
તો આ રીતે આપણે ચમચાની મદદથી આ રીતે આપણે કચોરી ફેરવશું, કેમ કે એ સાઈડ છે આપણે ચેન્જ કરીશું. કેમ કે એક સાઈડ તમે જોશો, જોઈ શકો છો કે એક સાઈડ આપણે ચેન્જ કરવી પડે એમ છે, કેમ કે કચોરી આપણી બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. હવે એને પાંચેક મિનિટ જેવું આપણે એને થવા દઈશું, કેમ કે જ્યાં સુધી આપણી બ્રાઉન જેવી ન થાય કચોરી ત્યાં સુધી આપણે થવા દઈશું. તમે જોઈ શકો છો આપણી બ્રાઉન જેવી થોડીક એવી થઈ ગઈ છે, હળવી એવી. તો આપણે એને બહાર કાઢી લઈશું. આ કચોરી જોતાં જ ખાવાનું મન થાય એટલી જ સરસ એવી બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણી કચોરી બનીને રેડી થઈ ગઈ છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો તમે એ વિડીયોને લાઇક કરજો. આ રીતે તમે જોઈ શકો છો એકદમ ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ છે. તો આપણો મસાલો પણ બનીને રેડી થઈ ગયો છે. તો અમારી રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં પેલી ઘંટી દબાવશો એટલે દરરોજ.